જય માતાજી, નમસ્કાર. કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારા નવા એક તો છે ને, આપણે કાલે વોલ બધો પીલી લીધો હતો ને આજે કાઢ્યું કાંધરું. કાંધરું બે વખત કાઢી લીધું. હવે મગફળીની ધાર દેવાની બાકી છે ને બધા જમવા બેઠા, એટલે આજ બપોરે બ્લોગ ચાલુ કર્યો. એટલે સવાર ટાઈમ મળ્યો નહીં કે એનું કારણ છે સવારે આપણે કામમાં હતા, એટલે કામમાં બહુ ફ્રી કંઈ હતા ને, એટલે સવારે બ્લોગ આપણાથી ના બન્યો. બધા જો જમવા બેસી ગયા છે માણસો ને આપણે ટિફિન વાળી આવી ગયો, એટલે આપણે બપોરે જમવા બેસી જવાનું છે. એટલે હવે છૂટા થયા છીએ, એક વાગી ગયો એક હવા, તો હવે જમી લેશું. ટિફિન આપણું અહીંયા જ છે. જો સંતોષભાઈ જો મીંડા જમવા જમવા મીંડા સંતોષભાઈ. બપોરનો કેટલા એક વાગી ગયો, એક હવા
એક વાગી ગયા.
છૂટી જળી ગઈ. સંતોષભાઈ જમવા મીંડા. આમ કા મંગલભાઈની બે માણા તૈયારી કરે જમવાની. માજી બેસી ગયા નહીં માજી? હા, છોકરા મીંડા જમવા, બધા કમ્પ્લીટ જમવા મીંડા છે.
ભાઈ ખાવા
તો આમ કે બીજી ટુકડી જમવા મીંડી. જો જો આમ કરા નીમાબેન ને સાવન ને બધા માજી જમવા બેસી ગયા.
હા, જમવા બે ગયા.
બપોરા થઈ ગયા ત્યાં જમવા બેસી ગયા ને આપણે સવારમાં ટાઈમ કંઈ હતો નહીં બ્લોગ બનાવવાનો, એટલે કીધું હાલો વાંધો નહીં, અત્યારે અત્યારે ચાલુ કરી દઈ. જોવો જોઈએ માજી બરાબર ને?
હા, બરાબર.
સિંગો નીકળી ગઈ,
નીકળી ગયા.
નીકળી ગયા ને સિંગા? સિંગા ભાઈ નીકળી ગયા. પાણી ભરવા જઈએ માજી પીવાનું. જો આટલી કંઈક થઈ છે કોમેન્ટમાં કહી દેજો કેટલીક થાય. સાત વીઘાની હતી ને આ કાંદરા આપણે કાંદરું કાઢ્યું ને એમાં થોડીક ઉતારામાં થોડીક નબળી રહી જાય, પણ વીસ વીસ મણની અટકર કહે છે બીજા, પણ મને નથી લાગતું કે વીસ મણ વીઘે થાય. અઢારથી ઓગણીસ કે આસપાસ થાય એવો અંદાજ છે. પછી એ થાય એ કિસ્મત આપણા કરમમાં હોય એ થાય. એટલે ભૂકો ભૂકો બધું કમ્પ્લીટ લીટા લાગી ગયા ભૂકામાં, કમ્પ્લીટ કરી દીધો ઢગલો. હવે બહુ પછી ધાર દેવાને આ બધું હમેટીને ચણો બદલાવીને પછી ધાર દેવાનું કામ ચાલુ કરી દેવું. ને ટિફિન આપણું જો અહીંયા હે ને કમ્પ્લીટ આવી જ ગયો, પપ્પા જઈને વયા ગયા તો ટિફિન કમ્પ્લીટ આવી ગયું. ને અમે આમ ક્યાંક હવે આખા બેસી જાવ બે ભાઈ.
ખાવાનું ટાઈમે મળી જાય.
જો ટ્રેક્ટર પડ્યું છે એમને, ને હવે ટિફિન લઈને આમ આખા ક્યાંક બેસી જાય. બધો દાયરો જમવા બેસી ગયો છે ને આપણે બેસી જાય. આજે બસંતી પડી દેખાય. હા હા, બસંતી અહીંયા પડી છે અહીંયા લીમડાના. બધે કમ્પ્લીટ જો જમવા બેસી ગયા.
તો અહીંયા બેસી જાય, અહીંયા જગા સારી છે, થોડોક તડકો છે, માણસો ત્યાં ઘેરા બેસી જાય અહીંયા જમી લે. આમ કરજો બધા દાંત કાઢે છે જમતો જમતા. બ્લોક બનાવવાનું કામ બપોરે ચાલુ કર્યું, આઈલે રાખે તો વહેલા મોડું થાય, કેમ કે કામ હોય. ચણા કમ્પ્લીટ ઉગાવો થઈને કમ્પ્લીટ કેમ છે જો, હાથી હાકી નાખ્યા બે અને હજી એક હાકીને પછી પારી બારી ભૂહીને વચમાં જો ખડ દેખાય ને પારી બારી ભૂહીને પછી પાછી પારી ચડાવીને પછી પાણી પાવું તલાઈ પાવા નથી. ને ભજન કીર્તનની હરેડાટી બોલાવશું હવે ટ્રેક્ટરમાં. બપોરના એક વાગ્યો ને અડધી કલાક જેવું હોય પોરો. તો હાલો જમી લઈ. ને તમારે જમવું હોય તો આવી જાઓ, આપણું ટિફિન તૈયાર જ છે. જો તમારે પણ જમવું હોય ને બપોર કરવા હોય બપોરા કરવા હોય તો આવી જાજો. ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવાનવા હેતુથી વિડીયો અમે અપલોડ કરતા રહીને તમારા લગી પહોંચતા રહીએ. જો ભાઈ મિત્રો, બપોરના વાગી ગયા છે બે ને આપણે આવી ગયા છીએ ભૂકાન ઢગલા ઉપર ભૂકો દાબવા. ભૂકાન પત્તી હટાડી પછી આપણે ત્યાંથી ભૂકાના પાનફૂલ હટાડી પછી માંડવી ધાર દેવાનું, એટલે ગુંગળ ફીટ પાથરવાનું છે. પછી માંડવી ધાર દેવું, ચોખ્ખી કરશું, એવું બધું કામ હાલશે. જો માણસો સંતોષભાઈ ભરે છે, મંગલના સાવન ફેંકે છે ભરી ભરી. એટલે ફર્સ્ટ ક્લાસ કામ ચાલુ છે અત્યારે બગડાટીનું. જુઓ આવી રીતના કામ હાલતું હોય અમારે. ઉડી જાય આગળ નાખે. જુઓ જો હમણાં ફગાવશે, જોયો આવી રીતના બધું કામ હાલે છે. વાં ટ્રેક્ટરમાં મોબાઈલ કનેક્ટ કર્યો છે ટેપમાં, રામા મંડળ ચાલુ છે, સાંભળ સાંભળતા જઈને કામ કરતા જાય એવી રીતના. જુઓ જો હા અહીં જો આવી ગઈ માથે, જોયું આ ઢગલો પડ્યો. એવું બધું કામ હાલે છે. મકાઈ છે, ચણા છે, ચણા છે, વાવ છે, કૂવો જો વાં કુંડીની બાજુમાં ત્યાં કૂવો છે આપણો. મકાન મોટા બાપુના છે, આપણા નથી. છોકરા બચ્ચા પાલટીમાં રમે છે ને રામા મંડળ બગડાટી બોલાવે છે. મજા આવે કામ કરવાની સાંભળતા સાંભળતા. તમને સંભળાતું હોય છે આમાં. કાંધરણ ઢગલી છે છેલ્લી, થોડીક માતલ માંડવી નથી એટલે થોડું કાંધરું વધુ થયું, હાલે રાખે.
બૈરા બીબડા વીણે કોણ માંડવીના ધૂળમાં જો દેખાતા જઈએ છે તમને. માંડવીનો ઢગલો કાંઈ કવળોક થયો છે ને ભૂકાનો ઢગલો કાંઈ કવળોક થયો છે. ઝાડવા નડી ને જયદીપભાઈ કાંકરા વીણી લીધા છે આમાં તગારામાં, પાણા મોટા મોટા નળા નહીં કે. તો બીજો મહિના રહેજો. હાલમાં અત્યારે ધાર દેવાનું ચાલુ કરી દીધું છે. મંગલભાઈ ને સાવનભાઈ બે તગારા આમે છે, મંગલભાઈ ભરે છે, સાવનભાઈ તગારા દે છે, જયદીપભાઈ ઓરે છે. વાહે હવે બૈરા બેહાડી દેવું ને દાઠા આઘા પડી જાય છે, અહીંયા ડેડવા પડે છે ને કાંકરા ને ધૂળ ને બીબડા એ અહીંયા આવે છે. બગડાટી બોલાવવાનું ચાલુ છે. બાયુને આપણે અહીંથી ઉપાડી ઉઠાડીને વાં બેહાડી દેવું એટલે સાફ કરતા જ આ મગફળી બૈરા. ને અમારે સંતોષભાઈ કમ્પ્લેટ જો ખપારી લઈને તૈયાર થઈ ગયા છે માંડવીને આમ ખેંચવા. આ બાજુથી માંડવી ખેંચીને આમ લેવું ને બાયું બેસી ગયા જો, હળિયું કાઢતી કાઢતી બૈરા આવે અમારે. કેમ ના ગયા? આ બાજુ બેહાડો ભાઈ, આ બાજુ, આ બાજુ વસડવાના એમ, આ બાજુ બૈરા જો અમારે હવે આ બાજુ બેસી ગયા બધા. આમ માંડવી કાઢતા આવે, સાફ કરતા જા નહીં માજી? હા જોવો જોવો માજી અમારા કામના પડ્યા, ધુવાળા કાઢી નાખે ધુવાળા હો ભાઈ. પછી અહીંથી સાફ થતી આવે ને અહીંયા જેટલી મગફળીનો સ્ટોક થાય ને અહીંયા એટલી અમે બે જણા ભરીને અહીંથી ટેલરમાં નાખી દેવું. તો વિડીયો મહિના રહેજો. ને અમે અત્યારે ધાર દેવાનું કામ ચાલુ છે બહુ પછીનું. જો મિત્રો આપણે મગફળીની ધાર દઈ રહ્યા છીએ ને, સાફ થતી જાય છે, ટેલરમાં નાખતા જાય છે. જો ચોખ્ખી થતી જાય, બે ને બે ચાર ને બે છ બાયું બેહાડી દીધી ને ચાર અમે જણું છે, બે જણા અમે કરા લોયા દઈએ છે ને હું હતી આ ચોખ્ખી માંડવીને ટેલરમાં નાખું હજુ આમાં. તે બાયુએ થકવી દીધો, થોડો ખાવું. જો આમાં અત્યારે આમાંથી આમ વછડતા જાય, ખપારીથી આમ ઢેડતા જાય ને અહીંયા ચોખ્ખી થતી જાય. આ તગારું આપણે નાખવાનું છે. આવી રીતના બધું કામ હાલે આજનું. જો જોઈ બગડાટીનો ભાઈ ગામની વાહે કાઢી, પણ હવે હાઈલે રાખે, કેમ કે આપણું ટ્રેક્ટર હાલતું હતું વાવેતરમાં એટલે બહુ કાંઈ ટાઈમ હતો નહીં, ટ્રેક્ટર નવરું નહોતું થતું એટલે પાછળ કાઢવાનો વારો આવ્યો. ધીમે ધીમે બાયું હંધી ખીચ ખાઈ ગઈ કે આજ હાંજે કાંઈ રહેવા નથી દેવું હોય કે બધું કે કાંઈ ગાય કે ચોખ્ખું કરીને અહીંથી વાંઢિયું ભરવાનું જ થાય છે આપણે, કે અહીંયા રહેવાનું થતું નથી. મેં કીધું કાલ બપોર થઈ ગયા ભાઈ, તમે ગમે એવું ઉતામળ કરવો ને તોય. તો હાલો ટેલરમાં મંડી નાખવા. જો આટલું મેં એકલાય ભરી લીધું, પછી થાકી ગયો, પોરો ખાતો હતો. હા પણ બબડી રે. હા હા બસ. એટલે આવું બધું કામ હાલે છે બધા. જો અમે કે સાવનભાઈ ને મંગલભાઈ તગારા દે જો ઓલી બાજુ. જો એમાં સાવનભાઈ ને મંગલભાઈ તગારા દે છે. નાની કરા ધાર દેવાતી જાય. જયદીપભાઈ ઓરે છે. આ ઢળતો આવે આમ કપારીથી આ બાજુ બાયું નંબાવતો આવે સંતોષ. બૈરા મીંડા ચોખ્ખી કરવા ને ખાર ખાઈ ગયા, મીઠું ખાઈ ગયા બપોરે કિલો એક. એમ કે રહેવા જ નથી દેવી. તમે કઈ રાખો બર, હું નાખે રાખો બરાબર, બીજું શું થાય? તો હાલો મીંડી કરવા કહેવાનું કે હવે આપણા ભરવું જ જો બૈરા ફૂગવા દે એમ છે નહીં મને, તો મંડી ભરવા. હવે હાલમાં હે ને માણસોને છુટ્ટી મળી ગઈ છે ને આપણે ચોખ્ખું કર્યું હતું ને ટ્રેક્ટર ભરી લીધું છે. જો ટોલી અખડા ઠક ભરી લીધી. વાગી ગયા છ, માણસો છૂટી જળી ગઈ છે.
છુટ્ટી થઈ.
કાલ નકર બપોર થઈ જ જાહે, એટલે છૂટી થઈ ગઈ. છ વાગે ઉપડી ગયા માણસો, દિવસ એના ઘરે વયો ગયો છે. જો ને સંતોષભાઈ મીંડા છોકરા રમાડવા છૂટી ગયા હતી, બરાબર ને?
હમ
હમ જો હવે લે કેમ રમાડે, ખટે કાંઈ? ભાઈ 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 છોકરા રમે હો જોરદાર.
હા ઘટે. હે નીકળ નીકળ. એ ચપ્પલ તારે કેમ થઈ ગયા એમ? હા
ચંપલા પહેરે છોકરા, એક એક કરીને વાડીએ જાય છે. બીજી વાડી આપણે એ લોકો રે છે.
હા
સાવન અહીંયા ઊભા છે. ક્યારે થાય પૂરું? પૂરું ક્યારે થાય ભાઈ?
હું તો થાકતો જ નથી કામ પર.
કામ પર થાકતો નથી ભાઈ કે હું કંઈ કે કામ કરી કરીને થાકતો નથી, કે આપણે ચાલુ જ હોય કે કરવું હોય ત્યાં લગી.
કામ ખાલી દેતી લે દે.
બૈરા બધા છૂટી ગયા જાય છે. ને જો આ ધાર દીધી હતી ને એમાં જો આટલું આ ડાખરું જો પછાટમાં કેટલું નીકળ્યું છે પછાટમાં, આ પાછલી સાઈડમાં. ને સારું સારું હતું બધું આમ ઢગલો કરી દીધો, ચોખ્ખું થઈ ગયું. ટેલર ભરી લીધું. જોવો એટલું પછાટમાં વાંધો એ કચરો નીકળી ગયો છે. ને હવે આપણે છૂટી જળી ગઈ છે. ને રાજુભાઈ આવી ગયા છે આ બાજુથી. રાજુભાઈ શું કે? રાજુભાઈ
તુમ નામ શેઠ છે કાંઈ છે પાલના તુમલા?
શું કે મજામાં?
હા
માંડવી નીકળી ગઈ તમારે?
માફી કા બાકી છે હજી તમારે અડધી. હા વડલા વાલી બાકી છે હજી.
એ ભાઈ વડલાવાળી બાકી છે, મોટા બાપુનો માણસ છે.
પંદર દાડા લાગ જાય છે હજી. આઠ એક દિવસ લાગ જાય છે એમ.
આઠક દિવસ લાગી ગયા. માથું ખંજવારે છે એ.
જવાનું છે મારો દીકરો ભાગો.
मैं मैं जरा फोन लगा लगा दे।
કંઈક બની ગયું.
અને બીજી
રાજુભાઈ કામ હાલે. જા છોકરાઓ જાઓ, હાલો.
જાને જવા દે. જામાં દીકરો ભાગો હાલો.
અંદર છુટ્ટી મળી ગઈ એટલે મીંડા જો અંદર હાલવા થયો જાય.
કમાવાના.
હજી કાંધરાનો માલ જાય આંધો પડ્યો, એને ધાર દેવાની કાલે. કાંધરાનો હે ભાઈ, કાલ ધાર દેવું. ને ધૂળ જો કેટલીક નીકળી, ઓલી વાળી કરતાં ઓછી છે. ને આ પકટ ઝીણી રજોટ આવે ને એના ઢગલો પણ બહુ સારો થઈ ગયો એવું મોટો. ટ્રેક્ટર ભરાઈ ગયું અખડા ઠક. હવે આપણે ઘરે જાઉં. એટલું કંઈક રહ્યું છે, હેઠે ઢગલો દેખાય ને ઓલું કાંધરાનું એક ટેલર ભરી દીધું આપણે. તો આજ બસ વિડીયોમાં બસ આટલું જ હતું. મળશું કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીને અમે રજા લઈશું. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.